આજરોજ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા S J M M S V Y grant અંતર્ગત બાસઠ લાખના ખર્ચે એક નામદાર મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજી નીલમબાગ સર્કલના બગીચાનું નવીનીકરણના કાર્ય હાથ ધરવામાં આવેલ, તેમજ દોઢ કરોડના ખર્ચે બોર તળાવ ખાતે બટરફ્લાય ગાર્ડન પાસે આવેલ વેલમાંથી પમ્પિંગ કરી ફિલ્ટર પ્લાન્ટ સુધી પાણી લાવવાના કામના ખાતમુહૂર્ત કરવામાં આવેલ. કુલ બે કરોડ બાર લાખના ખર્ચે બંને કામોના ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યા હતા. આજના આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં માનનીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાના અતિથિ વિશેષ પદે ખાસ ઉપસ્થિતિમાં અને માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી, ભાવનગર ધારાસભ્ય, પશ્ચિમ વિસ્તારના વરદ હસ્તે હાથ ધરવામાં આવેલ આ કાર્યક્રમમાં માનનીય ડેપ્યુટી મેયર શ્રી, માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી, માનનીય દંડક શ્રી, માનનીય નેતા શ્રી ભાજપા તેમજ પ્રેમયોગ ફાઉન્ડેશનના પ્રણેતા શ્રી રણધીરસિંહ ઝાલા, માનનીય શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી, વિસ્તાર વોર્ડના નગરસેવક સભ્યશ્રીઓ, માનનીય બાંધકામ કમિટીના ચેરમેન શ્રી તેમજ માનનીય ગાર્ડન કમિટીના ચેરમેનની વોટર વર્કસ કમિટીના ચેરમેનશ્રીઓ, નગરસેવક સભ્યશ્રીઓ, માનનીય બાંધકામ કમિટીના ચેરમેન શ્રી, માનનીય ગાર્ડન કમિટીના ચેરમેનની વોટર વર્ક્સ કમિટીના ચેરમેનશ્રીઓ, નગરસેવક સભ્યશ્રીઓ, વિસ્તારના આગેવાનો, વિસ્તારના ઉદ્યોગપતિઓ અને બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.